Navsari જિલ્લામાં નારી વંદના ઉત્સવ સપ્તાહ અંતર્ગત મહિલા સુરક્ષા થીમ ઉપર ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયના વરદ હસ્તે રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. Navsari જિલ્લામાં આજરોજ નારી વંદના ઉત્સવ સપ્તાહ અંતર્ગત મહિલા સુરક્ષા થીમ ઉપર ગૃહ વિભાગ, શિક્ષણ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગના સંકલન સાથે મદ્રેસા હાઈસ્કૂલ ખાતે એક મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીને Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય અને ટાઉન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે ચૌધરી દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી રામ પટેલ, જિલ્લા મિશન કોઓર્ડિનેટર અસ્મિતા ગાંધી તેમજ મહિલા અને બાળ અધિકારીની કચેરીના અન્ય કર્મચારીઓ સહિત મદ્રેસા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અત્રે નોંધનીય છે કે મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુસર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન નારી વંદન ઉત્સવની ઉજવણી થનાર છે. જે અન્વયે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ મહિલા સુરક્ષા દિન તરીકે, તારીખ બીજી ઓગસ્ટે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ, ત્રીજી ઓગસ્ટે મહિલા સ્વાવલંબન દિવસ, પાંચમી ઓગસ્ટે મહિલા નેતૃત્વ દિવસ, છઠ્ઠી ઓગસ્ટે મહિલા કર્મયોગી દિવસ, સાત ઓગસ્ટે મહિલા કલ્યાણ દિવસ અને આઠ ઓગસ્ટે મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે.
આ આજ રોજ ગુજરાત સરકાર તરફથી એક આઠ બે હજાર ચોવીસથી લઈને આઠ આઠ બે હજાર ચોવીસ સુધી નારી વંદના ઉત્સવ ઉજવવાનું નક્કી કરવામાં આવેલ, જે અનુસંધાને નારી તું નારાયણી છે એ બાબતે આજે અહીંયા બાઈ નવાઝબાઈ ટાટા ગર્લ્સ સ્કૂલમાં એક પ્રોગ્રામ ગોઠવવામાં આવેલો, જેમાં મહિલા સુરક્ષા સમિતિ દ્વારા અને બાળ સુરક્ષા વિભાગ દ્વારા એક સંયુક્ત કાર્યક્રમ ઉજવવામાં આવેલો, જેમાં નારી વંદના ઉત્સવ નિમિત્તે પ્રોગ્રામ કરવામાં આવેલો, જેમાં જેણે એસપીસી કે પોતાના સમાજ પ્રત્યે સારું કામ કરેલું હોય એમને સન્માન કરવામાં આવ્યું છે મહિલાઓનું. અને એ બાબતે નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા વહીવટી વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું.
જી, આજે જ્યાં નારી વંદના ઉત્સવ કાર્યક્રમમાં હું જ્યારે અહીંયા આવી ત્યારે ટાટા ગર્લ્સ, ટાટા બોયઝ સ્કૂલ ગર્લ્સમાં, ત્યારે છોકરીઓને, આ દીકરીઓને, મારી વહાલી દીકરીઓને જોઈને મને ખૂબ આનંદ થયો. છોકરીઓને હું એટલું જ મેસેજ પહોંચાડું છું કે તમે ખૂબ જીવનમાં આગળ વધો, ભણી ગણીને આગળ વધો અને તમારા મા બાપનું નામ અને તમારા સ્કૂલનું નામ રોશન કરો. તમારો એક જીવનમાં ગોલ બનાવો કે મારે આ ગોલમાં આગળ વધીને મારે એક નામ રોશન કરવું છે. જ્યારે તમારું નામ રોશન થશે ને ત્યારે તમારા સમાજ પણ તમને આગળ વધારશે, એ જ અભ્યર્થના.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં નારી વંદન ઉત્સવ સપ્તાહ ઉજવ ઉજવણી કરી રહ્યા છીએ. આપણે આ Navsari જિલ્લામાં પોલીસ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ સંકલન કરી આજે આપણે મહિલા સુરક્ષા દિવસનો કાર્યક્રમ ઉજવ્યો છે. આજ રોજ સરકારનો એક જ હેતુ છે કે મહિલા રાજકીય, આર્થિક અને સામાજિક ક્ષેત્રે આગળ આવે અને સમાજમાં કંઈક સિદ્ધિ હાંસલ કરેલ હોય તેવી મહિલાઓનો આજ રોજ સન્માન કરવામાં આવ્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા સુરક્ષાની યોજનાઓ જેવી કે સખી વન સ્ટોપ સેન્ટર, એકસો એક્યાસી અભયમ મહિલા helpline, police station base support centre જેવી વિવિધ યોજનાઓ છે કે જે મહિલાઓના સુરક્ષા માટે છે, તેવી યોજનાઓની માહિતી દીકરીઓ અને દીકરાઓને આપવામાં આવી છે.
Bureau report, N T C News, Navsari.